નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેર વિસ્તાર અને બસ સ્ટેન્ડમાંથી બાઇક ચોરનાર બે ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા શહેરના જુદા જુદા વિસ્તાર અને ખાસ કરીને ધ્રાંગધ્રા બસ સ્ટેશનમાં મુસાફરોના પાર્ક કરેલ બાઇક ચોરી થતા હોવાની ફરિયાદ સામે આવી હતી, જેના લીધે ધ્રાંગધ્રા સિટી પોલીસના પીએસઆઈ એ કે વાઘેલા, કોન્સ્ટેબલ સંજયભાઈ મુંધવા, સરફરાઝ મલિક અને બળવંતસિંહ સોલંકી સહિત ટીમે બાતમીદારોના નેટવર્ક સાથે સતત પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે ધ્રાંગધ્રા બસ સ્ટેશનમાં જિલ્લામાં અને તાલુકાઓ અને ધ્રાંગધ્રામાં પણ ચોરીના હિસ્ટ્રી શીટર રવિ ધીરુભાઈ ગેડિયા અને કિશન દાનાભાઈ દેત્રોજા બંને મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના રહેવાસી અને હાલ ધ્રાંગધ્રા રહેતા મોડી રાત્રે જોતા પૂછપરછ કરી હતી, જેમાં બંને ભાંગી પડતા ધ્રાંગધ્રામાંથી પાંચ બાઇક ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી અને ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા બંનેને ચોરીના ગુના હેઠળ ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે બંને ઉપર જિલ્લામાં થાનગઢ, મૂળી અને ધ્રાંગધ્રામાં પણ બાઇક ચોરીના ગુના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે રીઢા ગુનેગાર હોવાથી પોલીસ કડક હાથે કાર્યવાહી કરી રહી છે. Bureau chief Ravirajsinh Parmar, News7India, Dhrangadhra, Surendranagar.